તો નજર કરીએ જુનાગઢ ઉપર, તો જૂનાગઢ પોલીસ હેડક્વાર્ટર ખાતે યોજાયો કેમ્પ કે જ્યાં વ્યાજખોરો વિરુદ્ધ સતર્કતા અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા, જ્યાં જિલ્લા પોલીસ વડાએ આપી જાણકારી.
વ્યાજખોરીના પ્રશ્નના બે પાસા છે, એસપી સાહેબે કીધું એમ. એક જે
હેડક્વાર્ટર ખાતે ડીટીસીમાં એક કાર્યક્રમ રાખવામાં આવેલો, જેમાં બંને પ્રકારે, એક તો કાયદાકીય રીતે કોઈપણ લોકો વ્યાજખોરીમાં ફસાયેલા હોય તો એમણે તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવાથી એમને કાયદાકીય રીતે જે પ્રોટેક્શન મળવાપાત્ર છે એ કામગીરી થશે. છેલ્લા એક માસમાં લગભગ 37થી વધારે ગુનાઓ દાખલ કરી અને 45થી વધારે આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં 50% એટલે 17થી વધારે ગુના પોલીસે સુઓ મોટો કરીને દાખલ કરેલા છે. સાથે સાથે લગભગ 250થી વધારે ચેક, 4થી વધારે પ્રોપર્ટીઓ, 21થી વધારે આરસી બુક અને વાહનો કબજે કરી અને અલગ અલગ ભોગ બનનારને ન્યાય અપાવવા માટે કાયદાકીય કાર્યવાહી કરી છે. સાથે સાથે એમણે કાયદેસરની જે ધિરાણની વ્યવસ્થા છે આપણી આસપાસ, બેંક છે, સહકારી બેંક છે, માઇક્રો ફાઇનાન્સ છે, ક્રેડિટ સોસાયટી છે અને કેન્દ્ર સરકારની જે સ્વનિધિ યોજના અર્બન વિસ્તારમાં છે એમાંથી કેવી રીતે એમને નાની નાની લોન મળે એ માટેનું જાગૃતિ અભિયાન અને સાથે સાથે આ અભિયાનમાં કેટલાક લોકોને જે જરૂરિયાતવાળા લોકો છે એવા લોકોને લોન મળે એ માટેના લોન મેળાનું પણ આયોજન કર્યું છે. લોકોને આપના માધ્યમથી એ ખાસ જાગૃત કરવા કે આપને જો આવું પ્રકારનું હોય તો આપે કોઈપણ પ્રકારે આત્મહત્યા કરવાની જરૂર નથી. આપ પુરાવા સાથે નજીકના પોલીસ સ્ટેશનનો આપ સંપર્ક કરો અને સાથે સાથે અન્ય લોકોને અપીલ એ છે કે આપ જે કાયદાકીય રીતે જે માન્ય એવી સંસ્થાઓ પાસેથી જ આપ ધિરાણ લો. જે લાયસન્સ હોલ્ડર છે કે જે લોકો વ્યવસાય કરે છે એમને પણ 18%થી વધારે શરાફી વ્યાજથી વધારે શરતોને આધીન જ વ્યાજ લઈ શકે.